જય ભીમ, જય વાલ્મીકી. દંડવત યાત્રાનો આજે 44મો દિવસ છે, ત્યારે વાલ્મીકી સમાજને એક સંદેશો આપવા માગું છું કે દેશ આઝાદ થઈ 78 વર્ષ થયા, તેમ છતાંય ગુજરાતમાં વાલ્મીકી સમાજના લોકો ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યા છે અને આગેવાનો છે એકબીજાના ટાંટિયા ખેંચવામાં પડ્યા છે અને એકબીજાની ભૂલો કાઢવામાં પડ્યા છે. એમને હું કહેવા માગું છું કે જે તમે કામદારો માટે જે લડી રહ્યા છો અને તમે જે કોર્ટની અંદર કામદારોને લઈ જાઓ છો, એમને હું સ્પષ્ટ કહેવા માગું છું કે જે નગરપાલિકામાં રોસ્ટરનો મુદ્દો છે, જે 50% ભરતી પ્રમાણે, એમાં ચીફ ઓફિસર કે પ્રમુખની સત્તા નથી કે એ રોસ્ટર મુજબ હટાવી શકે. ત્યારબાદ પંચાયતમાં જે મુદ્દા છે, જે વ્યક્તિગત 4 રૂપિયા આપવામાં છે વધુ કરવા માટે, એ તલાટી કે સરપંચની તાકાત નથી. અને જે બે જગ્યાઓ જિલ્લા દીઠ ભરતી હતી આપણી, એ રદ કરી નાખવા, પુનઃ ચાલુ કરવા માટે કોઈ કલેક્ટરની સત્તા નથી પુનઃ ચાલુ કરવા માટે. ત્યારબાદ જે આઉટ એજન્સી દ્વારા કામદારોને જે કામ કરાવવામાં આવે છે, એ 8-8 કલાક કામ કરતા હોય છે, ત્યારે એને 4 કલાક કરી દેવામાં આવે છે અને 4 કલાક કામ કરતા હોય એને 2 કલાક કરી દેવામાં આવે છે અને જેને 10,000 રૂપિયા પગાર આપતા હોય એને ઓછો કરી દેવામાં આવે છે. આવી નીતિ એજન્સીઓ દ્વારા અપનાવવામાં આવે છે. આ તમામ પ્રશ્નો કોઈ કલેક્ટર કે કોઈ ધારાસભ્યના સત્તામાં નથી. અને જે બીજો પ્રશ્ન છે કે જે કામદારો માટે જે કોર્ટમાં જાય છે, જે કોર્ટનો જે ચુકાદો છે, હાઈકોર્ટનો જે ચુકાદો છે કે રોજમદારને કાયમી કરવા, પરંતુ સરકાર જ સુપ્રીમ કોર્ટની અંદર પડકાર મૂકે છે, તેના કારણે કામદારોને ન્યાય નથી મળતો. તો ગુજરાતની તમામ જનતાને અને આગેવાનોને વિનંતી કરું છું કે આપણા પ્રશ્નો જ્યાં સુધી વિધાનસભાની અંદર મુકાશે નહીં ત્યાં સુધી આપણા પ્રશ્નો હલ થવાના નથી. એટલે 19 તારીખે, જે 19/2/2025ના રોજ ગુજરાતમાં વિધાન સત્ર ચાલુ થઈ રહ્યું છે, તો ગુજરાતના તમામ આગેવાનો, દરેક જિલ્લાના આગેવાનોને વિનંતી કરું છું કે તમારા જિલ્લામાં ધારાસભ્ય, સંસદ સભ્ય હોય એમને લેટર આપો અને અમારા પ્રશ્નો વિધાનસભામાં રજૂઆત કરો, એવી દરેકે ગુજરાતના વાલ્મીકી સમાજને વિનંતી કરું છું, આગેવાનોને વિનંતી કરું છું કે આ સત્રની અંદર આપણા પ્રશ્નો મુકાવા જોઈએ. અને હું લાલજી ભગત જે વાલ્મીકી સમાજના જે ઘોર નિંદ્રામાં પડી રહ્યો છે, તો આવનાર સમયમાં જ્યારે આ દંડવત યાત્રા પૂરી થશે પછી હું સમાજને જગાડવા માટે વાલ્મીકી શિક્ષણ રથ આખા ગુજરાતમાં ઘરે ઘરે હું ફરવાનો છું કે જે વાલ્મીકી સમાજ ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યો છે, વ્યસનની અંદર તરબોળ થઈ રહ્યો છે, કુરિવાજોની અંદર ખૂબ તરબોળ થઈ રહ્યો છે, આવનાર બાળકોનું ભવિષ્ય ખતરામાં છે. તો આવનાર બાળકોનું ભવિષ્ય કલ્યાણ કરવા માટે જે દારૂ, તમાકુ, બીડી, સિગરેટમાં જે યુવાનો ઘોર નિંદ્રામાં થયા, વ્યસનો પડી રહ્યા છે, એમને હું જગાડવા માટે હું આ રથનું આયોજન કરું છું ને આવનાર બાળકોનું જે વધુમાં વધુ શિક્ષણમાં બાળકોનું મન પરોવાય અને એ બાળક આઈએએસ અધિકારી, કલેક્ટર બને અને સમાજનું નામ રોશન કરે એવા અમે સંગઠન દ્વારા હું લાલજી ભગત પ્રયત્ન કરવાનો છું. આવનાર સમયમાં ગુજરાતમાં વાલ્મીકી શિક્ષણ રથ લઈ અને ઘરે ઘરે વાલ્મીકી સમાજને હું જગાડવા માટે હું પ્રયત્ન કરું છું ને આ પણ યાત્રાઓ મારી સમાજને જગાડવા માટે છે, સરકારમાં અધિકાર માટે છે. તો દરેકે આ યાત્રાની અંદર મને સહકાર આપવા વિનંતી કરું છું અને આ વિધાનસભાની અંદર આપણા પ્રશ્નો મુકાય તેવી વિનંતી કરું છું.